શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો છે ડાંગથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી શાળા પ્રવેશોત્સવને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું છોકરો છે કોઈ તકલીફ પડે છે કે ના સરકાર જ બધા જ ખર્ચો ઉઠાવે છે સારી રીતે સરકારની યોજનાઓ બેન જે ડોક્ટર બને પણ કીધું કે યોજનાઓ આવું ફંક્શન હોય ત્યારે તો અમે કહેતા જ હોઈએ છીએ પણ છતાં અહીંયા કઈ સાંભળ્યું કોઈ ના સાંભળ્યું પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો કેવી રીતે વિદ્યાર્થીઓને મદદ કરવી એ બધું આપણને ક્યાંક ને ક્યાંક વિસાઈ જતું હોય કારણ કે આપણે કામમાં હોઈએ અહીંયા જેમ બીજેપી કહેતા હતા કે છે એવું પૂછે આઠમા માં જયારે મારા વધારે ઓછા આવે ત્યારે એની ઉપર એને પૂછવાનું જઈ રોકાતે થયું એવું ન કરતા સાંજે દસ મિનિટ પંદર મિનિટ પણ આપણે જો આપણા વિદ્યાર્થી આપણા આપણું જે બાળક છે એની સાથે જો બેસીએ તો આપણને ખબર પડે કે ભાઈ એ શું ભણી રહ્યો છે અને કદાચ ક્યાંક સ્કૂલમાં પણ તમે આવવાનું રાખો કારણ કે અહીંયા કાઢી આપણા વાલીઓ માટેની પણ એક કમિટી બનાવેલી છે અને એ કમિટીમાં તમે આવો તો એમાંય તમે સ્કૂલમાં પણ જો ક્યાંય તમને મુશ્કેલી લાગતી હોય કે ભાઈ સ્કૂલમાં શિક્ષકો પ્રત્યે કંઈ કહેવાનું હોય કોઈ ફરિયાદ હોય તો એ પણ અમારા સુધી પહોંચાડી શકે પણ તમારી જેટલી જાગૃતિ રહેશે એટલું અત્યારે શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો કોઈક શિક્ષક હોઈ શકે એવું પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસથી સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ શું તકલીફ પડી આ કેટલી સારી શિક્ષકોની ભાવના પણ અત્યારે જુઓ તમે કે વિદ્યાર્થીઓ પાછળ પૂરતું ધ્યાન આપે છે ફક્ત આપણે બધાએ સહયોગ કરવાનો છે માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ આપણે બધા પ્રયાસ કરીશું કોઈ સુધી અમે આવ્યા છીએ તો કે છે કે ભાઈ ડાંગ જિલ્લો અને ડાંગ જિલ્લામાં આ છેવાડાનું કામ એવું કહેવાય આજે તમે અહીંયા આગળ કે અહીંયા સુધી આવ્યા ત્યાં સુધી તમે રોડ રસ્તાથી માંડીને બધી જ વ્યવસ્થા તમે જુઓ તો તમને એવું લાગે નહીં કે છેવાડા ગામ છે પહેલું ગામ છે એવું છે કારણ કે એને સૌથી વધારે જો કોઈએ આ પહેલું ગામ બનાવ્યું હોય તો આ ગામના લોકોએ બનાવ્યું છે આ ગામના લોકોની મહેનત તમે જુઓ દરેકે દરેક ક્ષેત્રે અહીંયા અહીંયાથી ભાઈ કહેતો કે ભાઈ અમે ખો ટીમના આખા ગુજરાતના કેપ્ટન આ સ્કૂલ વિદ્યાર્થી આખા ગુજરાતના અને મેં એને પૂછ્યું કે ભાઈ એકલા રમતગમતમાં તું આગળ વધી રહ્યો છે તમે જોયું હશે તો રમતગમતની સાથે સાથે જેટલી સ્કોલરશીપ એક્ઝામ આપીને લેવાની હોય એ સ્કોલરશીપમાં પણ એ વિદ્યાર્થી આગળ છે એટલે આજે ટેલેન્ટ તો છે છોકરાઓ પાસે બધી જ વ્યવસ્થા તમે જો એમને ખાલી પ્રેમથી દસ મિનિટ સાથે બેસો વાલીઓ શિક્ષકો તો ખૂબ સારું અત્યારે ધ્યાન આપી રહ્યા છે છતાંય કોઈ શિક્ષકનું ધ્યાન ના હોય તો અમારા સુધી તમે કહી શકો છો અહીંયા બી અમારા પ્રતિનિધિ જે ચૂંટાયા હોય આપણા ધારાસભ્ય હોય એને પણ કહી શકાય પણ જે પ્રમાણે રિઝલ્ટ છે જે પ્રમાણે છોકરાઓ દીકરીઓ અહીંયા ઉત્સાહમાં છે એ પ્રમાણે તમે જુઓ કે આજે સ્વાગત પ્રવચન તો સ્વાગત પ્રવચન કરતા સ્વાગત ગીત નૃત્ય તો તમે જુઓ દીકરીઓ તૈયારી અને તૈયારીમાં ક્યાંય ભૂલ નહીં બે તારો દસ વીસ છોકરીઓ હોય તો એની અંદર બે આમ બે એક પણ ભૂલ વગર આજે આજે એમને નૃત્ય રજૂ કર્યું અહીંયા સ્વાગતનું કેવું પણ અભિનંદન કે આજે આ ગામમાં જે પ્રમાણેની વ્યવસ્થા છે એ પ્રમાણેની વ્યવસ્થા આખા ગુજરાત રાજ્યમાં કરી છે આજે અંબાજીથી ઉમરગાઉ જે આદિવાસી યુદ્ધ છે એની અંદર પણ સાયન્સ કોલેજની સાથે સાથે આજે મેડિકલ કોલેજ પણ આપણે આપી રહ્યા છીએ તો આજે મેડિકલ ઘર આગળ દીકરીઓ રહી શકે એના પ્રયાસો પણ સરકાર કરી રહી છે દરેક જિલ્લે આપણે આ મેડિકલ વ્યવસ્થા કોલેજો ઉભી કરવા જઈ રહ્યા છે એટલે તમે એનો લાભ જેટલો લેશો એટલું સરકાર પણ એની અંદર સાથે રહી અને પૂરતી વ્યવસ્થા થઈ થાય છે એના માટે અહીંયા આગળ છોકરાઓ બે પર્યાવરણ અને સાયન્સ એન્ડ ટેકનોલોજી માટેનું પણ અહીંયાથી એમનું વક્તવ્ય આપ્યું એ વક્તવ્યમાં પણ જે તમે જુઓ કે ભાઈ જે પ્રમાણે ગરમી અને વરસાદની પેટર્ન પણ તમે જુઓ તો એક જગ્યાએ સામતો વરસાદ પડી જાય ગરમી પડતું હોય ની આજુબાજુ થઈ જાય તો આપણે ક્યાં કઈ બાજુ જઈશું પર્યાવરણ પર પૂરતું ધ્યાન આજે દીકરાઓમાં પણ નાનપણથી એ વસ્તુ આજે કહેવાઈ રહી છે કે આજે દરેક જણના મગજમાં છે કે જો આ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી જો બહાર નીકળવું તો આપણે પર્યાવરણ ઉપર પૂરતું ધ્યાન આપવું જ રહ્યું અને એ પર્યાવરણ ઉપર ધ્યાન આપવું હોય તો આપણે બધાએ એક જાળ દરેક જન દરેક જણ માન્ય નરેન્દ્રભાઈ સારું કર્યું છે હમણાં કે એક જાળ માકેના તો આપણે બધા જ એ ઝાડ એક માકેના ઉગાડીએ અને દર વર્ષે આપણે આપણા પોતાના માટે જ્યાં જગ્યા હોય આપણા આજુબાજુ હોય આપણી સ્કૂલમાં હોય આપણી કોઈ જાહેર કચેરી હોય સરકારી કચેરી હોય તો સરકારી કચેરીમાં પણ જ્યાં જગ્યા હોય જ્યાં ઝાડ ઉગી શકતું હોય ત્યાં આપણે બધા સાથે મળીને એક ઝાડ પણ ઉગાડવું જોઈએ અને દરેકે દરેક ક્ષેત્રે જ્યારે વિકસિત ભારત અને નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બની અને વિકસિત ભારતનો મજબૂત પાયો નાખવા જઈ રહ્યા હોય ત્યારે આપણે એની સહભાગી થવા માટે ગુજરાત તરીકે આપણે મજબૂત જે વિકસિત ભારત અને વિકસિત ભારતનો મજબૂત પાયો ગુજરાતમાં નાખીએ અને જો મજબૂત પાયામાં સૌથી પહેલું ઇંટ જો કોઈ મૂકવાની હોય તો એ શિક્ષણની ઇંટ મૂકવી જોઈએ શિક્ષાની એક મૂકવી જોઈએ અને એમાં આપણે બધા જો સાથે મળીને આગળ વધીશું તો આ શાળા પ્રવેશો એક દિવસ માટે હોય છે એમાં બધા આવતા હોય છે ભૌતિક જે પણ આપવાનું હોય એ તો સરકારની જવાબદારી છે સરકાર પણ સામાજિક રીતે આપણી વડીલો તરીકેની આ ગામના વડીલો તરીકેની આપણા વાલી તરીકેની આપણા વિદ્યાર્થી માટે એમનું પૂરતું ધ્યાન આપીએ અને છોકરાઓને જો ભણાવીશું તો જ આપણે જે વિકસિત ભારતનું સંકલ્પ કર્યો છે માન્ય નરેન્દ્રભાઈએ એમાં ગુજરાત આપ સૌના સાથ અને સહકારથી એમાં મજબૂતીથી ગુજરાત સહભાગી થાય એના માટે આપણે સાવ આપણે સૌ સાથે મળી નાખે